અરે પણ તો હોશિયાર થા હવે.
તો પણ તું બોલ રહ્યો જાવ, આજ પણ તારી મર્દગાની પાણી મપાઈ જશે.
અરે કોનો પાણી વપાશે એ પણ હમણાં મેદાનમાં ખબર પડશે, પણ તું હોશિયાર થા હવે. અરે ગરહરિયો, તને હું મારતો નથી, કારણ કે મારે તો વેર લાખા ફુલાણી છે, એની સાથે છે સૈનિકો, અને સામેના વૃક્ષને સાથે બાંધી દો અને લોખંડના ખીલા ધરબી દો.
જી બાપુ.
સબૂર મૂળરાજ, વેર તો તારે મારી સાથે છે, ગરહરિયું સાથે નહીં, માટે તું એને છોડી દે. તું કહે તો તારા શરણમાં આવીને હાર કબૂલ કરું.
પણ લાખો ફુલાણી યુદ્ધ કર્યા પેલા મારા શરણે સ્વીકારવા તૈયાર થયો. મેં તારી વાતો ખૂબ જ સાંભળી છે કે લાખો ફુલાણી સુરવીર છે, પણ નહીં, લાખો ફુલાણી કાયર છે. કાયર તારી પેલા મને ખબર હોત તો પણ પાટણ છોડીને આટકોટ આવે જ નહીં.
ખામોશ, લાખો કાયર નથી, લાખો સુરવીર છે. જે મસ્તક મા અંબાના ચરણો સિવાય ક્યાંય નમતું નથી, તે મસ્તક આજે ગરહરિયું ખાતર તારી આગળ નમે છે. કાયર થઈને જીવો નથી, મસ્તક મારું ભલે પડે પણ નમાવું મસ્તક બીજા માટે, પણ તારાથી હું ના ડરું.
તો પણ આવ લાખા ફુલાણી, તો પણ સોલંકીનો સ્વાદ સાચી લે. યુદ્ધમાં પકડાયેલો દુશ્મનને છોડી મૂકવો આ સોલંકી બસને શોભે નહીં.
ખમોશ મુલાદ, અરે યુદ્ધે સડે જો લાખો, અરે યુદ્ધે સડે જો લાખો, તો સૂર્ય પણ થંભી જશે. એવું મસાવીશ યુદ્ધ કે દિશાઓ પણ ડગી જશે.
આ લાખા, તો પણ સોલંકી તરવાડનો સ્વાદ સાચી લે.
આ મુલાદ, હોશિયાર થઈ જા.
હોશિયાર થા.
બસ, બંધ કરો યુદ્ધ. મામા, જ્યાં સુધી રખાઈ જીવે છે ત્યાં સુધી આપને યુદ્ધ કરવાની જરૂર નથી. ગ્રહરૂહીના મૂળરાજની કેદમાંથી હું છોડાવીશ, આપ જઈને આરામ કરો, જાઓ.
અરે ઠીક છે ભાણુભા, પરંતુ તમે બરાબર ધ્યાન રાખજો.
ઠીક છે મામા. અરે મૂળરાજ, લાખા ફુલાણીને મારું આપને એક સ્વપ્ન સમાન છે. અરે આ જીભની વાતો નહીં, આ યુદ્ધનો પડકાર છે. અરે આ જીભની વાતો નહીં, આ યુદ્ધનો પડકાર છે. ભાઈનું રણ ગાજતા આજે આટકોટનો બેડો પાર છે.
અરે અટકોટનો બેડો પાર નથી, આ તો પાટણનો બેડો પાર છે. અરે આ સળિયું સોનું ધોળ ધાણી થાય છે. હવે ઉઠાવો તલવાર, તલવારનું પાણી જાય છે.
ખામોશ મૂળરાજ, તલવારનું પાણી નો જાય. ભાદર ગરજી રહી અહીં ફુલાણીના નામથી. અરે ભાદર ગરજી રહી અહીં ફુલાણીના નામથી. તલવાર ઝળકી રહી છે આજે રખાઈશના હાથથી.
અરે સંભાળ તારી તલવાર, જીભણ તારી કાબુમાં રાખ, નહીતર પિતાનો બદલો પૂરો કેરી તલવાર છે. હવે તે તારાથી જીવી શકાય તેટલું જીવજે. તને આ મારનાર સોલંકી કુમાર છે.
બસ મૂળરાજ, મરવાની બીક બીજાને બતાવજે, આ રખાઈશને નહીં. અરે મણિધરનો મણી જીવતા સુધી મળતો નથી. અરે મણિધરનો મણી જીવતા સુધી મળતો નથી. ક્ષત્રિય વીર પુરુષના શરીરમાં પ્રાણ હોય ત્યાં સુધી હથિયાર છોડતો નથી.
અરે શિફાન તારી કાબુમાં રાખ, નહીતર હોશિયાર થા.
ખામોશ મૂળરાજ, મરવાની બીક બીજાને બતાવજે, આ રખાઈશને નહીં. અરે ફૂકે ઉડાડું પહાડે અભિમાન મારું છે. અરે ફૂકે ઉડાડું પહાડે અભિમાન મારું છે. ચલાવ તલવાર, આ રણ મેદાન મારું છે. મોટા ભાઈ, જો તમારે પિતાનું વેર લેવું જ હોય તો પહેલા તમારા ભાઈ પર તલવાર ચલાવવી પડશે.
અરે શું એક બાજુ પિતાનું વેર અને એક બાજુ ભાઈ કેરો માથો. જો વેર નહીં લઉં તો મૂળરાજ નિર્માલ્યો કહેવાશે. અરે હવે હું શું કરું? લે ભાઈ રખાઈશ, જય મા ભવાની, અને આ મૂળરાજને માફ કરજે. સૈનિકો, જાઓ આટકોટ પર એવી જંગ મસાવો કે આટકોટના આઠે આઠ કોઠા તોડી નાખો અને લાખા ફુલાણીને જીવતો કે મરેલો હાજર કરો, એટલે એના રાય રાય જેવડા ટુકડા કરો અને મારા પિતાનો વેર લો.